જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ગાડી ભરી દઈએ, ફાઇનલ ગાડી ભરાય આપણે. તો આપણે જવાનું આજે પાટણ, એકલું પાટણ. તો બધા જોઈ શકો છો, એક ગાડી ભરાય ધાનેરા. અત્યારે તાટપત્રી મારવી પડે ગાડીમાં, એટલે તાટપત્રી મરાય. આપણી અડધી ભરાય, અડધી ભરવાની. આ રીતેશભાઈ બેઠા, ડીસી માસ્ટર, આ તેજમલ. તો બધા બને રહેજો. હાય મુન્ના, વરસાદ અંધાર્યો હો થોડો થોડો. મેણી સારું મારીને જજે, વરસાદ અંધાર્યો. તો આપણે બધા મિત્રો બધા માલ કાઢો હો એસી અને ભરાય પાટણ.
જય માતાજી.
આ આપણે ગૌતમ.
ગોપીનો ડ્રાઈવર.
ગોપીનો ડ્રાઈવર, ગોપીનો નહીં, ગોપીનો ડ્રાઈવર, ગાડીનો ડ્રાઈવર, ગોપીની ગાડીનો ડ્રાઈવર.
ગોપી ગાડીનો ડ્રાઈવર. હા,
આ અમાર મુન્નો, મુન્ના હે કે મુન્ના તો પેલી કે બૈરામ ખણાવતી હતી. વિકો, આકાશ, બધાને ઓળખો છો તો આ
દવા લાય તો મુના.
અમારો મેન ડ્રાઈવર, ગોપીનો મેન ડ્રાઈવર એ.
પૂનમ અમારા ટૂરમાં વધારે આ જાય.
હમ.
અને સતીશ, સતીશ તો એસી સીધું કરે એમ પડ્યા.
જય માતાજી.
હા, તાર કોઈ કહેવું?
ના ભાઈ, જય માતાજી.
હા, કહેવું તમારે કોઈને કહેવું હોય કહેજો ભાઈ.
જય માતાજી. હા મુના તું.
મુન્ના, તારે કોઈ કહેવું કહેજે, તારા બધા જોઈને બધા ખુશ થઈ જાય.
તાનછેન ખાવાનો, તાનછેન.
આપણે ઘરે ખાવા ગયા હતા હવે ભાઈ અને નીકળીએ તો આપણે નિરમાવાળા હાઈવે પર આવી ગયા, મોઢેરા રોડ ઉપર. તો જોઈ લો, હા, મોઢેરા રોડ ઉપર આવી ગયા આપણે. આપણે મોઢેરા રોડ ઉપર આવી ગયા, જોઈ લો. બરાબર, આપણે જવાનું છે આપણે ઊંઝા પાટણ, ઊંઝા થઈને પાટણ જવાનું. હા, એકલું પાટણ જ છે. પાટણમાં 3-4 પાર્ટી છે, 3-4 પાર્ટીનો બતાવીએ તમને હું. તો બધા બ્લોગમાં બને રહેજો બધા મિત્રો. આપણે જવાનું છે અહીંથી શક્તિધારા થઈને. આજે તો બાયપાસ થઈને જતા હોય, હાઈટ એટલી બધી નહીં, માપની છે, એટલે આપણે જઈએ છીએ શક્તિધારા થઈને. અમારું વચ્ચેનું પહેલાં નેળિયું કહેવાતું, શક્તિધારાનું નેળિયું કહેવાતું. હવે બધું ડેવલપ થઈ ગયું એટલે રોડ બની ગયો સારો એવો, આરસીસી રોડ ખેડૂતી બની ગયો. પહેલાં પાણી ભરાતું, પાણીની સમસ્યા વધારે હતી ચોમાસામાં, અને અત્યારે બધું બહુ સારું થઈ ગયું. ગટર લાઈનો નખાઈ ગઈ, પછી આરસી રોડ બની ગયા. તો આપણે સી થઈને દર વખતે આપણે થઈને જઈએ શક્તિધારા થઈને, બરાબર.
તો બન્યા રહેજો બધા બ્લોગમાં. જોઈ શકો છો, રાધનપુર એરિયામાંથી, સીધારાના એરિયાથી બહાર નીકળીને આપણે રાધનપુર રોડ પહોંચે. જોઈ લો, પાણીની થોડી સમસ્યા હતી, બધી આરસીસી રોડ બનાવીને બધું પૂરું થઈ ગયું વ્યવસ્થા. આ બાજુ જાય છે રાધનપુર ચોકડી રોડ અને આ બાજુ જાય છે સીધો હારીજ, રાધનપુર, સાતમા, રાધનપુર બધી છે. તો બધા બને રહેજો બધા બ્લોગમાં તમે. તો મિત્રો, આપણો બાયપાસ આવી ગયા, પોચર બાયપાસ કહેવાય યાર. તમે બધા મારા વિડીયોમાં જોયું હશે, પોચર બાયપાસ કહેવાય આર્યો, બરાબર. આ છે આપણા સામે ડીમાર્ટ. ડીમાર્ટના બધું લેપટોપના બધું જ છે અહીંયા ખરીદી કરવા માટે. આપણે સીધું જવાનું છે પાલનપુર. અને તિલક રેસ્ટોરન્ટ છે અહીંયા, જુઓ બધા. નમસ્તા નમસ્તા તિલક, તિલકથી આગળ જાઓ એટલે નમસ્તા આવે. આ નમસ્તાના વિડીયો બધા બનાવી બનાવીને બહુ નાખે ઇન્સ્ટાગ્રામમાં, તો તમે જોઈ શકો છો. હું એમને બતાવી દઉં નમસ્તા તમને. આ છે નમસ્તા, જોઈ લો. નમસ્તા રેસ્ટોરન્ટ બાયપાસ. તમે વિડીયોમાં જોયા છે, ઇન્સ્ટાગ્રામના વિડીયોમાં જોયા છે નમસ્તા રેસ્ટોરન્ટને, બરાબર. હવે આજે પુલનું કામ ચાલુ છે, એટલે ચોમાસામાં થોડી હાલાકી તો ભોગવવી પડે એવી. જોઈ લો બધા. તો મિત્રો, આપણો ફતેપુરા બાયપાસ આવી ગયા, જોઈ લો. એટલે ફતેપુરા બાયપાસ આપણે દર વખતે તમને ફતેપુરા બાયપાસ જ બતાવીએ છીએ. અને આપણે દર વખતે આપણે અહીંયા આપણે ઓછી જ નીકળવાનું હોય છે, એટલે તમને ફતેપુરા બાયપાસ બતાવવું પડે અમારે. અને આ તો આપણા બોર્ડ જોઈ લો. આપણે નીકળ્યા છીએ ઊંઝા જવાનું, ઊંઝાથી પછી આપણે નીકળવાનું સીધું પાટણ. તો બધા બ્લોગમાં બને રહેજો. મિત્રો, આપણે પહોંચ્યા છીએ ગોંડુ. ગોંડુ આગળ રિલાયન્સ પંપ આવે, એટલે આપણે થોડું પેટ્રોલ નખાઈ દઈએ ગાડીમાં. પેટ્રોલ નખાઈને પછી આગળ નીકળીએ. જોઈ લો, ગાડી લાગેલી છે, કમ્પ્લીટ કરવો પડશે. રિલાયન્સનું પેટ્રોલ સારું આવે.
બે બાજુ ગાડી લાગેલી છે. રિલાયન્સ પંપ ભોંડુ, એવરેજ સારી આવવામાં. તો પેટ્રોલ નખાવું જોઈએ આપણે. માપની જ ભરી ગાડી, આટલો બહુ હાઈટ નહીં રહી, નેની નહીં મારી. પેટ્રોલ કરી દે ને 510નું. અંદર આપણે પેટ્રોલ નખાઈ નીકળે છીએ. પેટ્રોલ આપણે રિલાયન્સનું સારું આવે, ડીઝલે સારું આવે, એવરેજમાં ફરક પડે, બરાબર. તો બધા બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણે ઊંઝા પહોંચી જઈએ, જોઈ લો. ત્યાંનું બહારનું સર્કલ આવી રિલાયન્સનું મોટું સર્કલ કહેવાય, બરાબર. અને બાજુમાં જે રસ્તો જાય એ રસ્તો ઉમિયામાના મંદિરે જાય. તો ઘણા બધા લોકો આ રોડ પર જતા રહે, એના બહાને આગળ આ રોડના બદલે સિદ્ધપુરવાળા રોડ પર ચડી જતા હોય છે. તો ખાસ નોંધ લેવી કરી, વિસનગર ઉમિયા માતાના મંદિર માટે બાજુવાળો રોડ લેવો અને સિદ્ધપુર, તાપી, પાલનપુર માટે નીચેવાળો રોડ લેવો, બરાબર. અને આપણે આજે ચડવાનું નથી પુલ, આપણે નીચે જ ચડવાનું છે, કારણ કે પાટણ જવાનું આપણે, એટલે નીચે આપણે પુલના નીચે ચાલવું પડશે, બરાબર. જોઈ લો, આપણે વચ્ચે જઈએ નીચે. હવે બસ આપણે પહોંચી અહીં પણ ડાયવર્ઝનનું બોર્ડ આલ્યું હોય, કામકાજ ચાલુ લાગે અહીંયા પણ રિપેરિંગ ચાલુ હોય. આપણે પુલ ઉપર તો ચાલવાનું નહીં, નીચે નીચે હેડવાનું હોય, બરાબર. જોઈ લે, આપણે પુલ નીચે આવી જઈએ. બાજુ ગોટા પણ વખણાય, બેસ્ટ ક્વોલિટી ગોટા, ઊંઝાના ગોટા પણ વખણાય. આ બાજુ જીરું તો વખણાય વખણાય, પણ જીરા માટે વખણાય, પણ ગોટા માટે વખણાય ઊંઝા, બરાબર. તો આપણે બતાવો મિત્રોને, આપણા સર્કલ બતાવો. આ બાજુ આપણે વહીથી વળી જવાનું હો, આપણે જવાનું છે પાટણ. તો આપણે આટલે વળી જઈએ પાટણ, એટલે આપણે વળી જઈએ પાટણ માટે. તો મિત્રો બને રહેજો બધા બ્લોગમાં. આપણે જઈએ પાટણ, પાટણની સિટી બતાવું પછી તમને, કયા કયા ડીલરના ત્યાં જઈએ એ પણ બતાવું તમને. તો બને રહેજો બધા. જોઈ શકો છો ધારપુર મેડિકલ કોલેજ, કેમેરા પણ બતાવો. આ બાજુ ધારપુર મેડિકલ કોલેજ મોટામાં મોટી આવી કોલેજ છે, બરાબર. આજુબાજુના બધા આવે છે દવાખાને, મોટા મોટું દવાખાનું સારું મેડિકલ કોલેજ કહેવાય. આ ગેટ નંબર 2, જે પાછળ છે એ ગેટ નંબર 1. મોટામાં મોટી મેડિકલ કોલેજ કહેવામાં આવે ધારપુરમાં સરકારી. તો મિત્રો આપણો પાટણ સિટીમાં આવી ગયા, જોઈ લો, જોઈ શકો છો પાટણ સિટીમાં આવી ગયા આપણે.
હાઈવે પર એ સિટીમાં જઈએ હજુ. વહાપુર પહોંચ્યા, ફૂમતાજીનું ગામ વહાપુર, એસપી હિન્દુસ્તાની ટીમનું ગામ છે વહાપુર. અને તમે જોયું હોત બતાવું તમને. આ છે વહાપુરનો ગેટ, આ છે વહાપુરનો ગેટ. એ જો તમે જોઈએ વહાપુરનો ગેટ છે, બરાબર. તો આપણે સિટીમાં જવાનું છે, બે ત્રણ ત્રણ જગ્યાએ ખાલી કરવાનું હો. તો મિત્રો આપણે પાટણ સિટીમાં આવી જઈએ, જોઈ લો પાટણ સિટીનો બોર્ડ ચડીએ આપણે. આપણે જવાનું હોય સિટીમાં, બે જગ્યાએ ખાલી કરી પછી આપણે બહાર આવવાનું હોય. હાઈવેના ગોડાઉનમાં ઉતારવાનો માલ થોડો સિટી બતાવો, પાલનપુર સિટી, અમારે પાટણ સિટી બતાવો. આ બાજુ પાટણ સિટી મોટા મોટી, આ બાજુ એ છે. મિત્રો આપણે સિટીમાં આવી ગયા, જોઈ લો. સિટીમાં આપણે જવાનું છે જલારામ. તો આપણે જલારામમાં એક ઘંટી ઉતારવાની હોય, આપણે ઉતારી દઈએ, પછી આપણે અંદર વળી જઈએ, ઘંટી ઉતારી દઈએ. આપણે જલારામના પાછળના ભાગે આવ્યા આપણે, જોઈ લો આપણે જલારામ ઇલેક્ટ્રોનિકનો મોટો શોરૂમ છે આ.
તો મિત્રો, આપણો જલારામમાં એ ખાલી કરી અને નીકળ્યા. તો આપણે જવાનું છે ન્યૂ ભારતમાં, બરાબર? ન્યૂ ભારતમાં ખાલી કરીને પછી આપણે જવાનું છે રાજમાં. રાજમાં છેલ્લો રાખીએ. પહેલાં ન્યૂ ભારતમાં ખાલી કરી અને જવાનું છે યલોના ગોડાઉન, આપણે રચિતભાઈના ત્યાં. તો જોઈ શકો છો, આપણે આવી જઈએ સિટીમાં. 500 પાટણ આપણે આવી ગયા, જોઈ લો. ન્યૂ ભારત બતાવો, બોર્ડ બતાવો ન્યૂ ભારતનું ઉપર. ન્યૂ ભારતનું બોર્ડ બતાવ્યું ને?
હા.
આપણે પહોંચી ગયા ન્યૂ ભારત, જોઈ લો. તો મિત્રો, આપણો યલોના ગોડાઉને ખાલી કરી અને આપણે આવ્યા છીએ, બરાબર? અને હવે આપણે જવાનું છે રાજમાં, રાજ ઇલેક્ટ્રોનિક. એક આ બાજુ ઉપર એ શોરૂમ હ અને એક નીચે બે શોરૂમ હોય. એક બાજુ એક નીચે, ઉપર એ સેમસંગનું કરાવે બધા અને નીચે બધું અલગ અલગ બ્રાન્ડ. આપણે જવાનું છે નીચે. ટ્રાફિક થયું હોય થોડું. તો આપણે આવી ગયા રાજમાં. જોઈ લો, આપણે પેલું કરી દઈએ. તો જોઈ શકો છો મિત્રો, આપણે રાજમાં આવી ગયા. નેચા એક ભાઈ લાય, પકડી રાખો, નહીં પડી જાય, છોડ દે. આવી જાય નેચો કરું ફો. હા, ડાયરેક્ટ હાલ દે. હા, આપણે એલઈડી લાવ કા ખેંચો, હેડ ઉપર હેડ. તો આપણે આવી ગયા મિત્રો રાજમાં.
આ અમાર ભોણો બીજું ભાઈ લ્યો, ઘણા દાડે આ રાજ. હા, જોઈ લો બધું. AC, fridge, TV, washing machine, ઘરઘંટી બધું વેકો. તો મિત્રો, આપણો પાટણમાં ગાડી ખાલી થઈ ગઈ, બરાબર. પાટણમાં ગાડી ખાલી કરીને આપણો હાઈવે પર આવી ગયા. જોઈ લઈએ, હાઈવે પર આવી ગયા આપણે. આ બાજુ જવાય પાટણ, પાટણથી ઊંઝા રોડ ઉપર છીએ આપણે, બરાબર. તો આ વિડીયો આપણે પૂરું કરીએ છીએ. તો આ વિડીયો તમને કેવો લાગે, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.